હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? આજે મિત્રો આપણે પ્લાન કર્યો છે એક સુંદર મજાના મંદિરે દર્શન કરવા માટે જવાનું. ખૂબ જ પવિત્ર જગ્યા છે, માતાજીના મંદિરે જવું છે. ડુંગર ઉપર બિરાજે છે માતાજી. અમરેલીથી લગભગ 70-80 કિલોમીટર દૂર છે. તો કઈ જગ્યાએ જવાનું તો વિડીયોમાં જોડાયેલા રહેજો, તો તમને બધી માહિતી આ વિડીયોની અંદર મળશે. તો ચાલો આપણે નીકળીએ હવે. તાત્કાલિક બસ ઉપર બસ સ્ટેન્ડે જવું પડશે તાત્કાલિક, કારણ કે ઓલા વખતે બસ વહી ગઈ હતી. આ વખતે ફટાફટ જાઉં છું, કારણ કે 6:45 સવારના અત્યારે થઈ ગયા છે. 10 મિનિટમાં આપણી બસ છે. તો ચાલો ફટાફટ હાલીને જઈએ અને પહોંચી જાય બસ સ્ટેન્ડે.
67 રૂપિયાની ટિકિટ લઈને બેસી ગયો બસમાં.
રસ્તાની આગળ એક હોટલ છે, ત્યાં થોડી વાર પૂરતો હોલ્ડ કર્યો છે અને આગળ પછી જઈ રહ્યા છીએ શિહોરી માતાજીના દર્શન કરવા માટે થોડી જ વારની અંદર. બસ સ્ટેન્ડેથી ઉતરીને હવે માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ. આ રસ્તેથી મિત્રો જવાનું છે શિહોરી માતાજીનું મંદિર, જે ગામની અંદર જ આવેલું છે. થોડોક એવો ડુંગરો આવે છે, ઢાળ આવે છે, ત્યાંથી ઉપર જવાનું છે. આ રસ્તો, આવો મિત્રો રસ્તો હોય છે, આમાંથી પસાર થવાનું હોય છે. ગાદવ ને કીચડ થોડુંક આવે છે શરૂઆતમાં, પછી સારું આવશે. સામે દેખાય છે ને એ માતાજીનું મંદિર, ત્યાં આપણે પહોંચવાનું છે. આ મિત્રો રસ્તો છે, અહીંથી જવાનું છે.
ભાવનગર રાજ્યની જૂની રાજધાની શિહોરી નગરી મધ્યે હજારો લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર સમાન છે. શિહોરી માતાનું મંદિર ટેકરી પર આવેલું છે. મંદિરની બધી માહિતી આ વિડીયોની અંદર મળશે, તો વિડીયો પૂરો જોજો, સ્કીપ કરતા.
મિત્રો આપણે ચોટીલા જે રીતના ડુંગરા ચડ્યા હતા ને એ રીતના ડુંગરો અહીંયા છે. દાદાની પણ 300 પગથિયા અંદાજિત છે. 300 પગથિયા આપણે ચડીને ઉપર પહોંચશું માતાજીના દર્શન કરવા માટે. જોઈ શકો છો તમે, આ રીતના છે રસ્તો અને આ રીતના ઉપર પતરા નાખેલા છે. સવારના 9 વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ શિહોરી માતાજીના મંદિરે. અત્યારે થોડા પગથિયા ચડીને આપણે થોડી વારમાં ઉપર પહોંચી જશું. મિત્રો આ બસ સ્ટેન્ડથી તમે પહોંચો ને એટલે 1 કિલોમીટરના અંતરે આવે છે ને તમે ચાલીને આવી શકો છો. અને રેલવે સ્ટેશન લગભગ 1 જ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંથી રાજકોટ લગભગ 150 કિલોમીટર દૂર છે ને અમદાવાદ 170 કિલોમીટર દૂર છે. હું આવ્યો છું અમરેલીથી, એટલે મારે 95 કિલોમીટર થયું છે. ને અહીંનું નજીકનું સ્થળ છે ભાવનગર. ગુજરાતના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આવેલું આ શિહોરી માતાજીનું મંદિર, જે બસ સ્ટેન્ડથી 1 કિલોમીટરના અંતરે આવેલું છે. રેલવે સ્ટેશન પણ 1 કિલોમીટર થાય છે. અહીંથી ભાવનગર લગભગ 23 કિલોમીટર દૂર આવેલું છે. આ ખૂબ જ પવિત્ર જગ્યા છે. અહીં પહોંચતા જ એક અલગ જ શાંતિનો અહેસાસ થાય છે. તો હવે ચડી રહ્યા છીએ ઉપર, માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ.
જોવો તમે, આટલા દાતરા ચડાઈ ગયા, થોડાક જ બાકી છે હવે. જય માતાજી. જેમ જેમ નજીક પહોંચતા જાય છે અલગ જ વાઇબ્સ આવતું જાય છે ને નાના જોવા ગલુડિયા આપણને જોવા મળ્યા છે. રસ્તામાં આવતા જ નાની મોટી તમને સ્ટોલ જોવા મળે છે, રમકડા ને એવું બધું. જો હવે આટલા જ પગથિયા બાકી છે. સામે આપણને માતાજીનું મંદિર દેખાઈ ગયું છે.
શ્રીફળ અહીં વધેરવામાં આવે છે. બ્રાહ્મણ જ્ઞાતિના જાની પરિવાર શિહોરી માતાને કુળદેવી તરીકે પૂજે છે. સિહોર માતાના સાક્ષાત દેવીનું સ્વરૂપ છે, એટલે જ આ દેવીને લોકમાતા, રાજમાતા તરીકે ઓળખવામાં આવે છે.
ચોટીલા માતાજીના મંદિરમાં આવો જ સિંહ જોવા મળે છે આપણને. તમે મિત્રો એ વિડીયો જોયો ન હોય મારો તો જોઈ લેજો ચોટીલાનો.
જે લોકોને માનતાના બાળકો આવ્યા છે તે લોકોએ ફોટો લગાડેલો. અહીં આરામ કરવાની અને રોકાવાની પણ સુવિધા છે. અહીં બપોરે પ્રસાદ પણ આપવામાં આવે છે. શીરો, મગ, લાપસી અહીંનો પ્રસાદ હોય છે. બપોરના 12 વાગ્યાના સમયે મળતો હોય છે. શ્રદ્ધાળુ માતાજીને પ્રસાદ રૂપે સુખડી, લાપસી, પેંડા, બીજી અન્ય મીઠાઈઓ ધરતા હોય છે. માતાજીના દર્શન કરીને હું મારી જાતને ખૂબ જ ધન્ય અનુભવું છું. લગ્ન બાદ વરઘોડિયાના છેડાછેડી અહીં છૂટે છે. બ્રાહ્મણ કુટુંબમાં પુત્ર જન્મ થતાં તેને માતાજીને પગે લગાડવામાં અચૂક આવે છે. તેમજ બાળકોનો કર વિધિ અહીં કરવામાં આવે છે. ઐતિહાસિક સિહોર નગરીનું કુદરતી સૌંદર્ય જોઈને આંખોને જે ઠંડક મળે છે તે હું શબ્દોમાં કહી શકું તેમ નથી. ઊંચાઈ ઉપરથી સિટી જોવાની મજા જ કંઈક અલગ હોય છે.
આ માતાજીનું મંદિર છે અહીંયા. jay ma shihori. હા ભાઈ, હા, માતાજીના દર્શન થઈ ગયા છે. હવે નીચે ઉતરી રહ્યા છીએ, જઈ રહ્યા છીએ. આ ભાઈ આપણને એક સ્થળ મસ્ત બતાવવા જઈ રહ્યા છે. ચાલો તો જઈએ ફટાફટ નીચે. સાંકળથી બાંધેલો છે, તમે જોઈ શકો છો. આમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જો આ સાંકળ છે. માતાજીના દર્શન કર્યા બાદ અમે જઈ રહ્યા છીએ રામદેવ પીર બાબાના દર્શન કરવા માટે. નીચે આટલું છે, થોડાક દાદરા ઉતરી તરત જ. આ બે લોકો આપણને મળ્યા છે, એ આપણને બધું બતાવવાના છે. અહીંયા માતાજીનું મંદિર છે. અહીંયા નાનકડી હનુમાનજીની ડેરી છે, તમે જોઈ શકો છો. જય હનુમાન દાદા. હવે અહીંથી અમે નીચે જઈ રહ્યા છીએ. બીજું એક મંદિર છે, ત્યાંના દર્શન કરીને પછી નીકળીએ આગળ.
જય રામદેવ પીર.
જો મિત્રો, અહીંથી સિહોર કેટલું મસ્ત દેખાય છે. સવારનું આ વ્યૂ છે 10 વાગ્યાનું. સામે છે માતાજીનું મંદિર ઉપરની સાઈડ. આ બે ભાઈઓ આપણને બધું લોકેશન બતાવવા માટે આવ્યા હતા. બેનો આભાર ખૂબ ખૂબ. અંદર આવતા જ આ મોટું એક ફળિયું આપણને જોવા મળે છે ને એક નાગદાદાનું મંદિર પણ આવેલું છે. આ સરમળિયા દાદા. મિત્રો, હું ગમે ત્યાં જાઉં ને આ વસ્તુ તો આપણને જોવા જ મળે. ગમે ત્યાં જ્યાં ત્યાં માણસો કચરો ફેંકીને ગંદકી ફેલાવે. તો આવું પવિત્ર જગ્યા હોય તો જ્યાં ગંદકી ન ફેલાવી પ્લીઝ યાર. મિત્રો, આ સુવિધાની વાત કરીએ ને તો જો અહીંયા સીસીટીવી કેમેરા, અહીંયા ઉનાળામાં ગરમી ન થાય એના માટે પંખા પણ રાખેલા છે. ઉપર પતરા નાખી દીધા છે, ચોમાસાના ઉનાળામાં તમને કોઈ પ્રોબ્લેમ ન થાય. મન એકદમ શાંત થઈ ગયું છે માતાજીના દર્શન કર્યા બાદ. હવે આપણે જઈ રહ્યા છીએ નીચે, જ્યાંથી બસ સ્ટેન્ડથી જઈને આપણે રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે પણ જવાના છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે નીચે ઉતરીએ આપણે. હવે આ નીચે ઉતરી રહ્યા છીએ અત્યારે.
પૈસા કમાવા પણ કાંઈ સહેલા નથી મિત્રો. માણસો જુઓ કેટલી મહેનતથી પૈસા કમાતા હોય છે.
આસપાસનું કુદરતી સૌંદર્ય મનને મોહી લે છે. સિહોરની બજાર પાસે પસાર થઈ રહ્યા છે, અહીંથી જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડ તરફ.
હવે આપણે જઈ રહ્યા છીએ રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. પાર્ટ 2ની અંદર આપણે જોશું.